લુણાવાડા તાલુકામાં ગ્રાન્ટની ફાળવણીને લઈને વિવાદ વકર્યો. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં મનરેગા યોજના હેઠળને લગતા કામોમાં અમુક ગ્રામ પંચાયતોને કરોડોની ગ્રાન્ટ ફાળવી હોવાનું સામે આવ્યું છે. અન્ય ગ્રામ પંચાયતોને ગ્રાન્ટ ફાળવવામાં ન આવતા લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ તેમજ તંત્રની વલાદલા નીતિ થતી હોવાની ફરિયાદ મળતા લુણાવાડા તાલુકા પંચાયત કચેરી ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, હોદ્દેદાર તેમજ વિવિધ ગ્રામ પંચાયતના સરપંચો હાજર રહીને લુણાવાડા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા પંચાયતના અધિકારી કે કર્મચારીઓ દ્વારા અમુક ગ્રામ પંચાયતોને ગ્રાન્ટો ફાળવી દેવાનું કારણ શું હોઈ શકે? સરપંચ કે તલાટી દ્વારા તાલુકા પંચાયત કે પછી જિલ્લા પંચાયતના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા ટકાવારી લેવામાં આવતી હશે તેવા અનેક તર્ક વિતર્કો તાલુકા પંચાયત કચેરી લુણાવાડાના અધિકારી અને કર્મચારીઓ સામે ઊભા થયા છે. Reporter Shaileshbhai Thakor, Azad media live, Mahisagar.
એ સાહેબ, રજૂઆત કરવામાં આવી છે, શું કહેશો?
મને લુણાવાડા તાલુકાના કેટલાક સરપંચો અને કોંગ્રેસ કાર્યકરો તરફથી એવું જાણવા મળેલું કે લુણાવાડા તાલુકામાં મનરેગાના જે કાર્યો થાય છે એમાં વાલા દવલાની નીતિ અપનાવે છે. કેટલીક 8-10 પંચાયતોને જ મટીરિયલના કામો આપી દેવામાં આવે છે અને બાકીની પંચાયતોને કોઈ પણ પ્રકારનું કામ આપવામાં આવતું નથી કે જેમણે માટીકામ કર્યું હોય એમને પણ આજ સુધી કોઈ મટીરિયલ બિલ આપ્યું નથી, અરે કામ આપ્યું નથી, આવી મને રજૂઆત મળી નથી. એ કારણે આજે અમે કોંગ્રેસ અને સરપંચોનું મોવડી મંડળ અહીં આજે ટીડીઓને મળ્યા અને એમની જોડે રજૂઆત કરી કે ભાઈ, આ કેમ આવું ચાલે છે? તો ખરેખર 8થી 10 પંચાયતોને જ 22-23ના વર્ષમાં આવી ગ્રાન્ટ ફાળવી દેવામાં આવેલ હતી. હવે આજ પછી આવું ન થાય એવું ટીડીઓ અને નહીં થાય એવું ટીડીઓએ બાંહેધરી આપી છે અને થયેલા કામો જે 2022-23માં જે ગ્રાન્ટો ફાળવવામાં આવી મટીરિયલની, એની સમિતિ રચી અને તપાસ પણ કરીશું એવું આજે ખાતરી આપી છે.